હજુ ગામમાં કોક પૈસા વાળું થઈ જાય ને મને જરાય સારું ન લાગે. એ હા, બોર્યા રાખ, બોર્યા રાખ. એ બપોર સડ્યા બપોર, એ તું મારું નહીં ભેગું થવા દે. હા, એ આપણા ગામનો ઓલો મુખી રહ્યો ને, એ કરોડપતિ થઈ ગયો, કરોડપતિ.
એ એને ધંધો કરવો હોય એટલે કરોડપતિ થઈ જાય, અને તમારે આખા ગામની અદેખાઈ કરવી છે, પછી તમે ક્યાંથી થાવ કરોડપતિ?
એ ઈ તારો હગો ધંધો કરીને નથી થયો કરોડપતિ.
તો દાદા, એ પૈસા વાળો કેવી રીતે બીન્યો?
એ પૈસા વાળો કેવી રીતે બન્યો એ તને ન ખબર હોય. આમ જો, એ સીમમાં ગયો છે, ત્યાંથી ઓલો સૂર્યમુખી કાસબો લાયો અને કાસબામાં એવડા રૂપિયા બને, એવડા રૂપિયા બને ને તે તને એની ન ખબર પડે બધી.
આ દાદા, કાસબામાં કોઈ દી રૂપિયા બને?
એ બને નહીં, બને નહીં, ઈ બની ગયો છે. 50 વીઘા તો જમીન લઈ લીધી.
દાદા, એ કાસબામાંથી પૈસા વાળો કેવી રીતે બની ગયો?
એ આમ જો, એને એક એવો તાંત્રિક ગોત્યો તો અને એને કાસબામાંથી રૂપિયા બનાવી દીધા. 50 વીઘા લઈ લીધી ને હજી 100 વીઘા તો લેવાની વાતો કરે છે.
તમે કાયમ ટિંગ ટિંગ કર્યા રાખો છો, તમે ક્યાં કાસબો ગોતે ને તો આપણે રૂપિયા વાળા બની જાવી.
એ આયા ધીરે કાસબો જડે હે? એ આપણે એમ કહે, હાલ સીમમાં જાય, તું બર્તનનો ભારો કરી લીજે અને હું કાસબો ગોતીશ.
દાદા, આપણે કુવાડો છે, મારે બર્તનનો ભારો સીને જ કરવો.
એ પાડોશીમાંથી માગી લેવાય, પાડોશીમાંથી માગી લેવાય કુવાડો.
પણ તમે સાહેબ પાડોશીમાં વ્યવહાર સારો રહેવા દીધો છે.
એ તો જા, માર ભાઈ નહીં ના પાડે, લઈ અહીંયાથી. એવો કામ ખોટો છે, નકરા બાના કરતો હોય, નકરા બાના કરે.
હા હા કાનજીભાઈ, અરે પણ મારા બાપલિયા પૈસા નથી યાર, થાય એવું તો શું કરું યાર, પૈસા નથી યાર મારી પાસે, નકર તો હું તમને કહું કોઈ દી. હાલો, પણ તો મેં પડશે તો તમને કહીશ. આ માંગણા વાળા એક બહુ કંટાળો લેવડાવે છે. ઓલા મુખીને હાથ પેઢી નો ખાય એટલા પૈસા બનાવી દીધા ઓલા તાંત્રિકે. પણ મારે શું કરવું? હા,
મારું બેટું આ બાજુ કોઈ નથી દેખાતું. લાય શોખ બાજુ હાલ્યો જાવ, જો બે માણા ભેગા થાય ને તો કઈક વાતું નહીં જાણવા જડે.
તાંત્રિક તો બની ગયો, કાંઈક ઉજવું તો જોશે ને. લાય અહીંયા મંદિર છે તો એ બેસી જાઓ, બેસી જાઓ, કોક આવશે.
આ ઓલા મૂકીને પૈસા બનાવી દીધા એ તાંત્રિક બાપુ તો નહીં હોય ને? લઈ જવા દે. બાપુ પ્રણામ.
આવ બેટા આવ. મુર્ગો ઘાઈએ સીડ્યો.
બાપુ શું વિચારો છો?
અરે બેટા, મને ખબર પડી જાય તને કાંઈક ચિંતાખોરી ખાય છે.
વાહ બાપુ વાહ, તમે તો મારા મનની વાત જાણી ગયા.
બેટા, આ ભેખ ઈમણામ નથી પહેરાતો, હું અંતર્યામી છું, અંતર્યામી.
બાપુ તમે એટલા બધા અંતર્યામી હોય અને ઓલા મુખીને પૈસા બનાવી દીધા ને એ તમારા જેવા તાંત્રિક બાબા હતા, તો તમે મને પૈસા બનાવી દો ને.
મુખીને પૈસા તો સીનેથી બનાવી દીધા?
બાપુ એને તો કાસબામાંથી બનાવી દીધા.
કાસબામાંથી પૈસા? અરે બેટા, તુંય કાસબો ગોતી આવ, તને પૈસા બનાવી દઉં.
તો બાપુ હું કાચબો ગોતી આવું.
હા બેટા, મારી 5000 રૂપિયા ફી લાગશે.
બાપુ 5000 રાખી?
હા બેટા, 5000 તો જોઈ ને.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
વાળ ગામમાં ચડ્યો. વાહ વાહ વાહ, આવી જ કલા જોઈ, આપણું કામ થઈ ગયું.
આખી વાડી માટો મારી લીધો. કોઈ કોઈ ખૂણામાં થોડી ભૂંડે રંજાડ તો ખરી છે. લાય હવે ઘીરે જઈ અને સિરાવી લઉં. મારો દીકરો મારો આ સૂરજમુખી કાચબો આયા શું કરે છે? આ કોક અમથે અમથા આ જીવ જનાવરના હાથે પડશે ને તો કોક મારી નાખશે. લાય આને રહ્યો ને ઘીરે લઈ જાઓ પાળવા. આને અહીંયા સીમમાં ખાવાય ન જડતું હોય, ઘીરે રોટલા બોટલા ખવડાવી છે.
મોટા સાહેબે જુનાગઢમાં મારી બદલી કરી કે તમે અહીંયા જાઓ કે ગામમાં બહુ દારૂની હેરાફેરી થાય છે, પણ બધી બજારે બજારે રખડ્યો પણ મને તો ક્યાંય જોવા કાંઈ મળતું નથી.
અય ડોલી,
હા હું એ
કુવાડી દે ને, કુવાડી જોઈ છે.
કુવાડીને શું કરવી હે?
એ બર્તન કાપવા જવું છે.
એટલે હરવો દેકારા કરીને આ મારો કાચબો ફફડે હે. આમ નીકળ, કુવાડી નથી, મારે સીંડા બુરવા જવાના હે. ધોઈડા જાવો હો તે.
મારો દીકરો મારો કાચબો તો એની પાસે, મારા દાદાને જઈને કેવું પડશે.
એક ઠેકાણે બેઠા બેઠા ગામમાં કોઈ ભેગું નહીં થાય તો ગામમાં ફરવું જ હશે.
આ એક કુવાડો લેવા કાઢ્યો છે, કેટલી વાર લગાડી કેટલી.
એ દાદા, કુવાડો ન લાયો.
એ શું કામ નો લાયો? એ આને આટલો બધો આફેસ કા?
આ દાદા, તમે ઓલો કાચબો કાચબો કરતા હતા ને, એ કાચબો તમારા ભાઈ પાસે છે.
હે, હેઠો બે, હેઠો બે. હરિરામ, તું હાસુ કેસ? નજરે જોયો?
હા દાદા, એ ગાલામ રાખે.
આહાહા, મારા ભાઈ પાસે કાસબો છે. એ તું ઉતાવળ રાખ, એ ઇના મોરે આપણે પૈસા બનાવી લેવા છે કાસબો ગોતી.
આ દાદા, એક કામ કરો, આપણે સીમમાં કાચબો ગોતવા જઈશું ને તો કાચબો નહીં જડે. તમારા ભાઈને એક લાફો મારીને કાચબો લઈ આવી તો.
એ તારો બાપ લાફો મારે કાસબો દઈ દે, ઈ છે પેઢિયા રોકો.
તો દાદા શું કરશું?
રે મને કઈક વિચારવા દે. હા, આય આય, રેડી?
રેડી દાદા, રેડી.
હાલ હાલ, ઉતાવળ રાખ.
આ એક વાડો શેક કર્યા વિનાનો રહી ગયો છે. આ એક વાડો શેક કરી લો ને પછી ખાવા જવું છે. આ તો કાંઈ મળતું નથી. લાય હવે ખાઈ આવું.
મારા દીકરા મારા, આ ગલુડે તો કંટાળો લેવરાયો છે. હમણાં આવી અને હેંગી જાય છે ને પછી મારે જ બોરી નાખવા જવાનું ને. લાય આ બધા છે ને કે પકડીને ઓલી બજારમાં મેક્યા વાહે. ઊભું મરી બીજા ક્યાં મુવા અહીંયા દેખાતા નથી આ. અને ક્યાં મેકવા? લાય આમાં મેક દઉં અત્યારે અને કાસબાન કાઢી લઉં. ઓલા બે ત્રણ રખડે ને જે એને ગોતી અને બધાને એક હારે મેક્યા વાહે. તું આટલામાં રખડજે. મારા દીકરા મારા, આ તો હમણાં બહાર નીકળી જશે. અને હું ઢાંકવું?
મરતાની બારા ઘડી ઉપાય છે. મારા દીકરા મારા કઈ બજારમાં છે?
હરિરામ, ડોહલી આ બાજુ જ આવે છે. ગુલાબ ભૂંતે જા. આમ જો, એ ઉતાવળથી ગોતી લે. મારો ભાઈ પાછો આવે ને તો આપણે ખસકાવી.
દાદા દાદા, ઓલામાં છે, ઓલામાં.
હા, આમાં
મજા અહીંયા છે, ઓલા ગલુડા દેખાતા નથી તો ક્યાં મુવાય છે? હવે જ્યાં હોય ત્યાં. અત્યારે ઓલા બે રહ્યા ને, બે ને મેં કેવું
હવે આ લુગડા ફેરવવા. હાય હાય.
આ બારો નીકળે તો મને ખબર પડે કે આને કાચબો જડ્યો કે નહીં. આને કાચબો જડ્યો હોય તો મારે પૈસાનો મેળ પડી જાય. લાય અહીં વાત જોઈને ઘડીક બેહું.
હરિરામ, તું હે ને આ કાચબાની ખરેખર ધ્યાન રાખજે. આમ જો, તાત્રિક બાબા ક્યાં છે ને એ મને ખબર છે. હું બોલાવતો હો.
હો દાદા હો.
તાત્રિક બાબા તો અહીંયા જ છે, કામ થઈ ગયું.
આયો આયો,
અરે તાત્રિક બાબા, હું તમારી પાસે જ આવતો તો મને કાચબો ચડી ગયો. હાલો ને મારા ઘીરે હાલો ને.
ઉભો રે. આપણે શું વાત થઈ હતી? આપણી 5000 રૂપિયા ફી લાવ, ફી
પેલા દેવાની.
પેલા પેલા લાવ લાવ.
હાલો બાબા. પૂરા?
પૂરા છે ને?
હા, પૂરા છે, પૂરા.
20 નખ વાળો હે ને કાચબો?
તાત્રિક બાબા, એ મને નથી ખબર, મેં ગણ્યા નથી.
20 નોર વાળો કાચબો નહીં હોય ને તો પૈસા નહીં બને. જો પછી મને નો કેતો, ફી લીધેલી પાછી નથી દેતો હું.
હો હો બાપા, હાલો હાલો.
હાલો હાલો.
મારા દાદા તાંત્રિક ને બોલાવીને આવે ને તો આ બધી ઠેલી ખખેરી નાખું અને પછી આ બધી ઠેલી પૈસાની ભરી લેવી છે.
આવો આવો બાપા, આમાં હે કાચબો આમાં.
એ મને ખબર છે. હા તો રે, બે અગરબત્તી લેતો.
હરિરામ, ધોડ ધોડ બે અગરબત્તી લઈ આય.
હરિઓમ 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 હરિઓમ. ભાઈની તું તારા આમાં કાચબો છે, મને ઓલું બનાવે.
કાચબો નથી તો શું છે?
અરે આ ગધેડા, આ જોઈ લે.
ગલુડિયા. હરિરામ,
દાદા આલો આલો અગરબત્તી આલો.
આમાં તો
આ દાદા કાસબામાંથી ગલુડિયા કેમ કઈ નાખ્યા બાપુએ?
આય આય પાપી હરામી, આ મેં કર્યા છે ગલુડિયા. તમે બે મારા માથે ખોટો આરોપ કરાવો છો, મારીને ભસ્મ કરી નાખીશ. મારે નથી રોકાવું હવે એક મિનિટ અહીંયા.
બાપુ
ના દેવા બાપુનું. આપણે 5,000 નો વેર પડી ગયો.
એ હવે આમ આમ નથી કરવું. મેં કે આને બાય ગુઈ.
હા દાદા.
હારું હારું સાહેબ હારું.
એ દાદા, આ ગલુડિયાને કેમ આમાં પૂર્યા છે?
અરે સાહેબ, તમને નથી ખબર, આ ગામમાં મોટામાં મોટો ભગત હું સૌ, અને આ અબોલ જીવ આ બહાર હેરાન થાય ને મને જરાય ન ગમે, એટલે છે ને હું આને મારા ઘેરે લઈ આવ્યો.
તે ઘેરે લાવીને શું કરશો?
રોટલા ઘડીને ખબર છું સાહેબ.
હા હા સાહેબ, મારા દાદા રહ્યા ને બહુ પૂનશાળી છે.
કાંઈ વાંધો નહીં દાદા, આ કેરના ભૂખ્યા બેઠા લાગે તો રોટલા બોટલા નાખો કાંઈ.
એ રોટલા ઘડી જા.
સાહેબ, તમે શું મારા ઘીરે પધાર્યા?
કાંઈ નહીં, આ તો નીકળ્યો તો ને એટલે દેકારો થતો હતો એટલે હું આ બાજુ ડોકાણો.
સારું સારું સાહેબ, ચા પાણી પીશો?
એ ના ના, આ અબોલ જીવને હાચવજો, મારે થોડુંક મોડું થાય છે, હું જાઉં છું. અને હું ક્યારેક ક્યારેક આ બાજુ આંટો મારતો રહીશ.
ભલે ભલે સાહેબ. મારે શું કરવું આ સાહેબનું? એ બોતડા, એ તારો ડોહો ઓલો સાહેબ રહ્યો ને, ઈ મને દાબ મારીને જો કે હું ક્યારેક ક્યારેક અહીંયા આંટો મારીશ. આ ગલુડાને હરે હસવજો. હવે મારે આ ગલુડિયાનું શું કરવું?
દાદા, હવે આપણે શું કરીશું? રોટલા ઘડી ખવાડશું.
આ તો રોટલા ખાય.